તમારો સાહેબ નામ ને પરિચય.
અ, મારું નામ આપતા પહેલાં તો હું સમગ્ર અત્યારે અ, જખૌ ગામમાં અર્ચન કંપનીમાં નોકરી કરતા છેલ્લા પંદર વર્ષથી અને પાંચ વર્ષથી તો છેલ્લા પોતાની માંગો માટે લડત લડી રહેલા સર્વે જખૌ મજ જખૌના અહીંયા સ્થાનિક જેટલા પણ આંદોલન પર ઉતર્યા છે ધરણા પર, એમની એક માંગ છે કે પહેલાં તો દસ વર્ષથી જે જૂના છે તે લોકોને કાયમી કરવામાં આવે. તે ઉપરાંત જે મજૂરો છે, મજૂરો ખાસ કરીને મોટો મુદ્દો એ છે ત્યાં મજૂરી આજની તારીખમાં બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. આ મોંઘવારીમાં જ્યારે કોઈ હિસાબે પૂરું પડે તેમ નથી, તેમ છતાં મજૂરોએ કોઈ દી અવાજ ઉપાડ્યો નથી, પરંતુ ચાર ચાર મહિના થઈ જાય ત્યાં સુધી મજૂરોને પગાર આપવામાં આવતો નથી, જેના કારણે તેમનું ગુજરાન ચલાવવું તેમના માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે. એના ઉપરાંત સેફ્ટી ઇન્ક્યુમેન્ટ સેફ્ટી માટે પણ ત્યાં માતાઓ બહેનાઓ મજબૂરી કરવા માટે કંપનીમાં જતા હોય છે, તે સાડીઓ પહેરીને મજૂરી કામ કરતા હોય છે, ત્યાં એટલો ખતરો હોય છે, જો કોઈ ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ? તેવા અનેક મુદ્દાઓ છે જેની અનેક રજૂઆતો કરી છતાં પણ આજ દિવસ આજ દિવસ સુધી કોઈ નિકાલ ના આવતા બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆનો આ લોકોએ સંપર્ક કર્યો. સંપર્ક કરી અને લખનભાઈ દુઆ દ્વારા વારંવાર અર્ચન કંપનીના મેનેજર હોય કે તેમને રજૂઆત કરવા માટે જખૌમાં આંદોલન કરવામાં આવ્યું, રોડ રસ્તા રોકવામાં આવ્યા. ત્યારબાદ અત્યારે છેલ્લા પાંચ દિવસથી ધરણા પર બેઠેલા છે, પોતાની માંગ અને પોતાની જેને કહેવાય ને એક મહેનતની જે એમનું હિસ્સો છે એ માંગવા માટે ઊભા છે. આ કોઈ બીજી કોઈ એવી એમની માંગ નથી ને કંપની માટે કોઈ નવાઈની વાત નથી, કદાચ આ તાત્કાલિક સોલ્યુશન આવી જવું જોઈએ. તેમ છતાં પાંચ દિવસ વીતી ગયા છતાં હજી કોઈ પણ નિર્ણય નથી આવ્યું, તે ખરેખર એક શરમજનક વાત છે. કેમ કે આવડી મોટી કંપની જે આટલું વર્ષે ટર્નઓવર કરતી હોય, આટલું ત્યાંથી કમાણી કરીને જતી હોય, માત્ર નાની એવી શરતો પૂરી નથી કરી શકતી, એ એક ખૂબ શંકાસ્પદ અને કઈ વિચારધારા છે તાનાશાહીની એ હજી અમને સમજાયું નથી. તદુપરાંત આ સમર્થનમાં અમારા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી તકીર શાહ બાવા તેમ અનેક અગ્રણીઓ બધા અમને સમર્થન આપવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી અન્ય પાર્ટીના લોકો કે કોઈ પણ હજી આમનો અવાજ સાંભળવા આવ્યા નથી, તે પણ એક દુઃખની વાત છે. અને વહેલી તકે આ લોકોની માંગ પૂરી થાય તેવી આ સૌની માંગ સાથે અડીખમ રહેશે. હજી આ તો ધરણા પ્રદર્શન છે. જો જો ત્રીસ તારીખ પહેલાં અથવા અઠવાડિયાની અંદર આનું રિઝલ્ટ નથી આવ્યું તો અહીંયા ભૂખ હડતાલ પર પણ બેસવાની પૂરી તૈયારી છે. અને બીજું કે આપના મીડિયાના માધ્યમથી તમે અહીંયા પધાર્યા છો અને જે આ
જય ભારત, જય સંવિધાન. આ જખૌ ગામના સીમાડામાં, એટલે કે જખૌ પંચાયતના અંડરમાં આવતી અર્ચન કંપનીની કંપની છે જે નમકનું ઉત્પાદન કરી રહી છે. એની અંદર છેલ્લા વીસ પચીસ વર્ષોથી આ ઉભેલા દરેક મજૂરો વિવિધ સ્તર ઉપર, વિવિધ જગ્યા ઉપર કામ કરી રહ્યા છે. કોઈ મજૂરી કરી રહ્યા છે, કોઈ ઓફિસ વર્ક કરી રહ્યા છે. તેમના છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આર્થિક રીતે શોષણ થઈ રહ્યું છે. તેમને યોગ્ય મજૂરી નથી મળતી, તેમને યોગ્ય વળતર નથી મળતું, તેમને આરોગ્યની સુવિધાઓ નથી મળતી, તેમને કંપની દ્વારા એમના પરિવારને કોઈ પણ પ્રકારનો બેનિફિટ નથી મળતો. આ છેલ્લા ત્રણ વર્ષથી તકલીફો ચાલી રહી છે. તેની રજૂઆત અમે છેલ્લા ત્રણ વર્ષથી દરેક સરકારી શાખાઓમાં, શ્રમ વિભાગમાં, કલેક્ટર સાહેબશ્રીને, મામલદાર સાહેબશ્રીને, પ્રાંત અધિકારી સાહેબશ્રીને હરેક જગ્યાએ અમે આપેલી છે. છેલ્લા બેથી ત્રણ મહિનાથી અમે લખનભાઈ દુઆ સાહેબના નેજા હેઠળ આ રજૂઆતોનો અમે લેખિતમાં આપી છે અને છેલ્લે એમણે એક મહિના પહેલા અમારી કોઈ રજૂઆતો નથી સાંભળી, એટલે એક મહિનાથી અમે આંદોલનની વાત કરી અને છેલ્લે હમણાં પાંચ દિવસથી અમે ધરણા ઉપર બેઠેલા છીએ. આ ધરણાને યોગ્ય ટેકો જખૌ જૂથ ગ્રામ પંચાયતના પૂરી બોડીએ, સરપંચ સાહેબ શ્રી અમારી સાથે છે અને એ નેજા હેઠળ આવતા નવ ગામો અને અમે છેલ્લા આજની તારીખમાં તેર ગામોએ પૂરો ટેકો આપ્યો છે. જખૌના મજૂરોના હિતની વાત છે ત્યારે દરેક ગ્રામીણ પૂરેપૂરા સહયોગથી અમને ટેકો આપ્યો છે અને અમે એવી સરકારને વિનંતી કરીએ છીએ કે આ આંદોલનની નોંધ લે, આ તકલીફોની નોંધ લે, આ ગરીબોની નોંધ લે અને જલ્દીમાં જલ્દી પ્રશાસન જાગે અને પૂરો આ પ્રશ્નો અને તકલીફો ઉપર પોતાનો નજર રાખે અને જલ્દી સોલ્યુશન કરે એવી અમે આશા રાખીએ છીએ. દરેક પક્ષ અહીંયા હિન્દુ, મુસ્લિમ કોઈ ધર્મને મૂકી અને અહીં આવી રહ્યો છે, અમને પૂરો ટેકો મળી રહ્યો છે અને લખન સાહેબના નેજા હેઠળ અમે પૂરી અવાજથી, એકતાથી અને બુલંદથી અમે અવાજ ઉઠાવ્યો છે. તો અમને વિશ્વાસ છે કે જલ્દીમાં જલ્દી આ પ્રશ્નોનો નિકાલ આવશે, કંપની જલ્દીમાં જલ્દી આ મજૂરોના હિતમાં યોગ્ય નિર્ણય લેશે એવી આશા છે. જય.
છેલ્લા પાંચ દિવસથી ધારણાનો એક પ્રોગ્રામ આપવામાં આવ્યો છે જખૌ વાસીઓનો. હકીકતે બિચારાની શરતો કોઈ મોટી શરતો કે પાર્ટનરશીપ કંપની પાસેથી નથી લેતા કે ભાઈ અમને પાર્ટનરશીપ કંપની આપે એવું તો નથી. રોજી રોટીનો સવાલ છે, રોજી રોટી તો મળવી એ જરૂરી છે ને. અને જ્યારે કંપની આવે છે ત્યારે પ્રશાસન સાથે કરાર કરીને એ આવે છે.
ત્યાં જે દિલ્હીથી કરાર થઈને આવતા આવતા હોય છે કે ભાઈ આ કંપની અહીંયાના લોકોને, સ્થાનિક લોકોને રોડ, રસ્તા, લાઇટ, પાણી, આરોગ્ય એ બધું આપવાનું વચન આપે છે, ત્યારે એને જમીન કોડીના ભાવે એને મળે છે. આજે ખેડૂતોને જમીન મળતી નથી, પણ આ લોકોને, કંપનીઓને કોડીની ભાવ જમીન મળે છે. તો એ બાબત એ છે કે આજે એ લોકો ભૂખ હડતાલમાં ઉતરાવે, પાંચ પાંચ દિવસ સુધી પ્રશાસનનો પેટનો પાણી ના લેવું હોય અને કોઈ આવી કરી એમ એને પૂછ્યું હોય કે ભાઈ તમને શું તકલીફ છે, પ્રશાસન ના આવ્યું, કંપની પણ ના આવી. તો આ પરિસ્થિતિની અંદર પાંચ દિવસ ગુજરી ગયા. હજી પણ એ લોકો શકે છે, હિંમતમાં છે ને કદાચ વધુ ટેકી જાય, એ વધુ ટેકે તો એને એમને એમની ઘરને ઘરની પરિસ્થિતિ શું રહેશે? આપ આપ મીડિયાના માધ્યમથી હું જણાવવા માગું છું, તેમની ઘરની પરિસ્થિતિઓને પણ નજરે સામે રાખવું પડશે. અમે લોકો પાર્ટીના છીએ, જિલ્લામાંથી ચૂંટાયેલો પ્રતિનિધિ છું અને કાલે અમે લોકો બધું એ લોકોની સાથે રહી કરી અને નિર્ણય લેશું કે ભાઈ ગામ સભા બોલાવી, ગામને એક એક કરી અને કંપની સામે વધુ આગ્રહ ઉગ્ર આંદોલન કરવાની અમારી પૂરી કોશિશ રહેશે. જય હિન્દ.